ફર્સ્ટ ડે ફર્સ્ટ ફ્લાઇટ સુરત-બેંગકોક ફ્લાઇટને બમ્પર પ્રતિસાદ, તમામ ટિકિટ વેચાઈ ગઈ. બેંકોકથી સુરત રિટર્ન ફ્લાઇટ માટે 107 ટિકિટ બુક થઈ. બેંકોક રૂટ પર મુંબઈ, અમદાવાદની સરખામણીએ સુરતથી ટિકિટના દર ઓછા રાખ્યા. સુરત બેંકોકની ફર્સ્ટ ડે ફર્સ્ટ ફ્લાઇટને બમ્પર પ્રતિસાદ મળ્યો છે. સુરતથી બેંકોક જવા માટે તમામ ટિકિટ વેચાઈ ગઈ છે. બેંકોકથી સુરત રિટર્ન ફ્લાઇટને પણ સારો પ્રતિસાદ. વેપાર માટે અમદાવાદ, મુંબઈ એરપોર્ટ, થાઇલેન્ડની નિયમિત મુલાકાત લેનાર સુરતના એક પેસેન્જરે જણાવ્યું હતું કે બેંકોકમાં મુખ્ય કામ 30 ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી છે, પણ સુરતથી 5000 રૂપિયા મોંઘી ટિકિટ મળશે તો પણ હું હવે બેંકોક સુરતથી જઈશ. 20 ડિસેમ્બરથી ઇનોગ્રલ ફ્લાઇટમાં મેં ટિકિટ બુક કરાવી છે. કોઈપણ સંજોગોમાં ફર્સ્ટ ફ્લાઇટ 100% પેક થવી જોઈએ એ આશયથી કાલે બેંકોક જઈશ. ચેન્નાઈ સુરત ફ્લાઇટ પણ પ્રથમ દિવસે પેક થઈ. સુરત બેંકોક ફ્લાઇટ માટે વિમાન ચેન્નાઈથી સુરત આવશે, એના લીધે વીકમાં 4 દિવસની સુરત બેંકોક ઇન્ટરનેશનલ ફ્લાઇટ સાથે વીકમાં 4 દિવસની ચેન્નાઈ સુરત ચેન્નાઈની ડોમેસ્ટિક ફ્લાઇટ પણ મળશે. 20 ડિસેમ્બરે ચેન્નાઈથી સુરત આવી રહેલી ફ્લાઇટની 176માંથી 161 ટિકિટ બુક થઈ ગઈ છે, જ્યારે સુરતથી ચેન્નાઈની 107 ટિકિટ વેચાઈ છે. એ જોતા આ ફ્લાઇટની 80% ટિકિટ બુક થઈ જવાનો અંદાજ છે.